નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. Gujarat સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના રાજીનામાની માંગ સાથે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા જિલ્લામાં સરકારી આરોગ્ય તંત્રની ગંભીર લાપરવાહી, ખોટી નસબંધીની ઘટનાને લઈ મહેસાણા આરોગ્ય અધિકારી ડૉક્ટર મહેશભાઈ કાપડિયાને રાજીનામાની માંગ સાથે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ મહેસાણા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી આવનાર દિવસોમાં આવી ગંભીર લાપરવાહી ના સર્જાય તે માટે ન્યાય માગવા મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ હોદ્દેદારો, કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહી આવેદનપત્ર આપવામાં આવ્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
આરોગ્ય મંત્રી રાજીનામું આપો.